મંત્રી ડોક્ટર એસ જયશંકરની. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે પાકિસ્તાનને આડે હાથ લીધું છે. તેમણે કહ્યું છે કે આતંકવાદ પાછળ પાકિસ્તાનનો હાથ છે. તે સીમા પાર આતંકવાદ દ્વારા ભારત પર વાતચીત માટે દબાણ લાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. અમે પાકિસ્તાન સાથે વાત કરીશું, પરંતુ તેની શરતો પર નહીં. તેમણે પાકિસ્તાન ઉપરાંત કેનેડાને પણ કડક સંદેશો આપ્યો હતો. વિદેશ મંત્રીએ કહ્યું કે કેનેડામાં ખાલિસ્તાની તાકાતો મજબૂત બની રહી છે. આ ન તો ભારતના હિતમાં છે કે ન તો કેનેડાના. એક ઇન્ટરવ્યુમાં વિદેશ મંત્રીએ ઘણા મુદ્દાઓ પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. પાકિસ્તાન સાથે વાતચીતના સવાલ પર તેમણે કહ્યું કે પાકિસ્તાન ભારત પર વાતચીત માટે દબાણ બનાવવા માટે લાંબા સમયથી સીમા પાર આતંકવાદનો ઉપયોગ કરી રહ્યું છે. એવું નથી કે અમે અમારા પડોશી સાથે વાટાઘાટો નહીં કરીએ, પરંતુ પાકિસ્તાને જે શરતો મૂકી છે તેના આધારે અમે વાટાઘાટો નહીં કરીએ, જેમાં આતંકવાદના અભ્યાસના વાટાઘાટોના ટેબલ પર લાવવા માટે કાયદેસર અને અસરકારક માનવામાં આવે છે. ડોક્ટર જયશંકરે પણ ચીન સાથે ભારતના સંબંધો અંગે વાત કરી. તેમણે કહ્યું કે નહેરુએ ચાઇના ફર્સ્ટની નીતિ પર કામ કર્યું હતું. ચીનને કેવી રીતે જવાબ આપવો તે અંગે નહેરુ અને સરદાર પટેલ વચ્ચે શરૂઆતથી જ મતભેદો હતા. મોદી સરકાર તેના અનુસંધાનમાં કામ કરી રહી છે. ચીન સાથેના વ્યવહારમાં સરદાર પટેલ દ્વારા વાસ્તવિકતાનો ટ્રેન્ડ શરૂ થયો. અમે પરસ્પર સંબંધો પર આધારિત સંબંધો બનાવવાનો પ્રયાસ કર્યો છે. જ્યાં સુધી તે પારસ્પરિકતાના ને માન્યતા આપવામાં નહીં આવે, આ સંબંધોને આગળ વધુ મુશ્કેલ બનશે. ભારત પર કેનેડા સંબંધો અને ખાલિસ્તાની મુદ્દો વિશે વિદેશ મંત્રી જયશંકરે કહ્યું કે મુખ્ય મુદ્દો એ છે કે ખાલિસ્તાની દળોને કેનેડાના રાજકારણમાં ઘણી સ્થાન આપવામાં આવ્યું છે અને તેમને એવી સ્વતંત્રતા આપવામાં આવી છે કે તેઓ પ્રવૃત્તિઓમાં જોડાઈ શકે. મને લાગે છે કે આ ન તો ભારતના હિતમાં છે કે ન તો કેનેડાના હિતમાં. શું ભારત વિશ્વામિત્ર બનીને વિશ્વ પર પોતાના વિચારો વ્યક્ત કરી ચૂક્યું છે? આ સવાલના જવાબમાં વિદેશ મંત્રીએ કહ્યું કે મને નથી લાગતું કે અમે અમારા મંતવ્યો કોઈ પર લાદી રહ્યા છીએ. અમને વધુ સુસંગતતા સાથે જોવામાં આવે છે. અમે ઘણા પરિણામોને પ્રભાવિત કરવાની ક્ષમતા ધરાવતા તરીકે જોવામાં આવે છે. ઘણા નેતાઓ ભારત આવવા માગે છે. વિદેશ મંત્રી તરીકે મારી એક મોટો પડકાર છે, મારી સામે મોટો પડકાર છે કે શા માટે વડાપ્રધાન દર વર્ષે વિશ્વના દરેક દેશની મુલાકાત લઈ શકતા નથી, જ્યારે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેઓ તેમના દેશની મુલાકાત લે. ભારત શબ્દ પર ચાલી રહેલી ચર્ચા અંગે વિદેશ મંત્રીએ કહ્યું કે અત્યારે ખૂબ જ સક્રિય ચર્ચા ચાલી રહી છે. ઘણી રીતે લોકો પોતાના સંકુચિત હેતુઓ માટે તે ચર્ચાનો ઉપયોગ કરે છે. ભારત શબ્દનો માત્ર સાંસ્કૃતિક સભ્યતાનો અર્થ નથી, તેના બદલે તે આત્મવિશ્વાસ, ઓળખ અને તમારી જાતને કેવી રીતે સમજો છો અને તમે વિશ્વ સમક્ષ કઈ શરતો રજૂ કરી રહ્યા છો તે છે. આ કોઈ સાંકડી રાજકીય ચર્ચા કે ઐતિહાસિક સાંસ્કૃતિક ચર્ચા નથી, તે એક માનસિકતા છે. જો આપણા આગામી 25 વર્ષમાં અમૃતકાળ માટે ખરેખર ગંભીરતાથી તૈયારી કરી રહ્યા હોઈએ અને વિકસિત ભારતની વાત કરીએ તો તે ત્યારે શક્ય બને છે જ્યારે તમે આત્મનિર્ભર ભારત બનો. વિદેશ મંત્રીનું પુસ્તક વ્હાઇટ ઇન્ડિયા મેટર્સ પણ આવી રહ્યું છે. તેમના પુસ્તકમાં કહ્યું છે કે મારામાં રહેલા રાજદ્વારી પાસે તેના ક્ષેત્રનું જ્ઞાન અને અનુભવ છે. મારામાં રહેલી રાજકારણ વિશેની લોકો સાથે ચર્ચા કરવાની વધુ જરૂર છે.